નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. વાવ્યો ગામની પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું. વિકસિત રાષ્ટ્રના નિર્માણ તરફ અગ્રેસર થયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના વાવ્યો ગામની પ્રાથમિક શાળા ખાતે પહોંચતા ગ્રામજનોએ ઢોલ નગારા સાથે યાત્રાનું પરંપરાગત ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. જિલ્લા કારોબારી અધ્યક્ષ ભાથીભાઈ ડામોર સહિત અગ્રણી મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાવ્યો પ્રાથમિક શાળા ખાતે પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના પ્રસંગે સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને પોતાના જીવનમાં પરિવર્તન લાવનારા ગ્રામજનોએ મેરી કહાની મેરી જુબાનીના માધ્યમથી પોતાની પ્રગતિની કથા પ્રસ્તુત કરી હતી. કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ રથના માધ્યમથી યોજનાની માહિતી અને વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મને પણ નિહાળી હતી, સાથે વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા લીધી હતી.
જે આ કાર્યક્રમમાં જે લાભાર્થી છે એમની વાત કરીએ તો
છે, રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, તેવી અપડેટની માહિતી મળે.
લાભ મળી રહ્યો છે ત્યારે આપણે એમને વધાવી લઈશું. આપણે તેમને પણ તાલીઓથી વધાવી લઈશું.
આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા કારોબારી અધ્યક્ષ ભાથીભાઈ ડામોર, તાલુકા પંચાયત પ્રમુખ રશ્મિકાબેન ડામોર, ભાજપ તાલુકા મહામંત્રી વિનોદભાઈ પટેલ, કાળુભાઈ ડામોર, વડાગામ જિલ્લા પંચાયત સદસ્ય જશોદાબેન, ખેતીવાડી વિસ્તરણ અધિકારી, આંકડા મદદનીશ અધિકારી, તાલુકા પંચાયત સદસ્યો, મૈયાપુર ગ્રુપ ગ્રામ પંચાયત તલાટી અસારી સરપંચ દીપકભાઈ પંડ્યા, મૈયાપુર વાવ્યો પંડ્યાના મુવાડા, ભગતના મુવાડા ગામના વડીલ ગ્રામજનો, વાવ્યો પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકગણ, શાળાના બાળકો સહિત બહોળી સંખ્યામાં નાગરિકો, વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ યોજનાઓના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું પટેલ જયંતિભાઈ સખાભાઈ પટેલ, ગામ મૈયાપુર, તાલુકો ખાનપુર, જિલ્લો મહીસાગર, ગુજરાતનો વતની છું. મને પોતાને પગની ટીચરની તકલીફ હોવાથી મેં અમદાવાદ નારાયણી હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું અને મોદી સાહેબના આયુષ્યમાન કાર્ડમાં મેં કરાવ્યું તો મને ત્યારથી બહુ સારું છે. મોદી સાહેબનો આભાર.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.